તો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. મારું નામ રમેશ છે અને આ મારું ઘર છે. હાલો તમને મારું ઘર બતાવું.
ખાય એવું ના રહે.
આ ભાઈ સાહેબ તો હજી હૂતો હે.
મારો ના રહેતો ને ખાવું
એ આખો દી રમે રાખે. બહાર ગયા હતા અમે. આ મારું ઘર છે, અહીંયા હું રહું છું. એ ખાય છે અટાણે, રોંઢો છે. કેટલા વાગ્યા છે? 5:30 વાગે ખાય છે રોંઢાની.
હા, ઉઠી ગયો. હા.
તો ભાઈ તો ઉઠી ગયા છે અને દાંત કાઢે છે ભાઈ.
બતાવો ભાઈ.
ગુજરાતભાઈ ઉઠી ગયા છે.
હવે ઈ દૂધી પીશે.
ભૂખો થઈ ગયો લાગે.
2 કલાક થઈ ને.
સાંજે સાંજે હુઈ જ નહીં આ ભાઈ. સાંજે 3 વાગ્યા લગી જાગે, 2:30 2:30. આ દિવસનો હુઈ જાય.
હે ભાઈ, ભાઈ.
હવે એ કંઈક બોલવાનું કહે છે, હા હે કરે છે કંઈક.
હવે એને બોલવું છે.
હા.
ભેલ.
સાંજે 3 વાગ્યા લગી જાય ગયો આ ભાઈ. હવે હુઈ જાય. દિવસનું આમ જ કરે ઈ. આ ઉઠી ગયો. આખી રાત હક નથી લેતો ને હવે ઉઠી ગયો.
ક્યાં જવું ભાઈ તારે? ક્યાં જવું? તો અમારો ભેરો ને ભેરો હોય. અમે આખો દી પપ્પા દીકરો ભેરા જ હોય.
હા.
રુદ્રાંશ, હાય કહી દે. અને જે નવા મિત્રો આવ્યા છે એનું સ્વાગત છે.
મારા વિડીયોને આગળ વધારો એમ કે
અમને સપોર્ટ કરો,
શેર કરો,
અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો, કેમ કે સબસ્ક્રાઈબ કરશો તો જ આગળ વધશો.
મારા રુદ્રાંશને આગળ વધારો એમ કે.
રુદ્રાંશ તો આગળ જ છે. જો એને ખાવું છે.
હા, હો, મેં ખાઈ લીધું હવે દીકા. હવે તારો વારો.
તો એને મમ્મીએ ખાઈ લીધું છે. હવે આને લઈ લે છે.
હવે એને મન કરાવવાનું છે.
તો કાલે ગણપતિજી આવ્યા હતા, ગણપતિજીની સ્થાપના હતી, ગણેશ ચોથ. આજ રગપાચમ છે, તો આજ બધા ખેડૂતો રગપાચમ રહી છે. હા, જોકે હું તો કોઈ વાર રહેતો નથી દીકરા. હા, હાલો હમણાં જવું હો આપણે, આમ ફરવા જવું આપણે, ફરવા જવું છે. હા,
દીકા, આમ.
હવે તો આ ઉઠી ગયો હે, હવે એ જ કર્યા રાખશે. તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજ બે દી થયા વિડીયો બનાવ્યો નહોતો, એટલે વિડીયો બનાવું છું. રુદ્રાંશ તો ભૂખો છે એટલે
હા, તે એની મમ્મી એને મમ કરાવે છે.
મમ નહીં કરાવો.
તો પરમ દિવસે અમે ગયા હતા વેરાળ, વેરાળથી આમ આગળ ગયા હતા. તમે એ વિડીયો જોયેલો હોય છે. ત્યાં અમે કામસર ગયા હતા. બે મકાન છે, એક આ મકાન છે અને એક ઓલી કોઈનું, જેમાં અમે રહીએ છીએ. તો વિડીયો છેલ્લે લગી જોજો. તો ચોમાસું ચાલે છે સત્ર, એટલે અટાણે તો કોઈ કામ હોય જ નહીં. બાકી તો હમણાં સિઝન આવી જશે માંડવીની, એટલે અમારે કામ તો ખુલ્લું. અને હવે એને રખડવા જવું છે. જો ખારો થાય છે હવે. તો ક્યાં ગયા હતા અમે? મેળામાં ગયા હતા રમકડા લેવા.
હા, લીધા.
હા,
હા, હાલો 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 હાલો.
હાલે હાલે.
રમકડા ના પકડજો, નકર પડી જાય, પડી જાય. હા, કોને તો બટાકા.
અમારા ગામના મેળામાં ગયા હતા.
હા.
તો જય માતાજી.